કેમ છો બધા? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય 14.1 દાખલા નંબર 23 છે એ ગણીશું. આપણું સ્વાધ્યાય જે છે 14.1નું આપણે દાખલો 23 છે એ ગણીશું. દાખલાની વિગત એવી જે છે કે એક રમતમાં રૂપિયાના સિક્કાને ત્રણ વાર ઉછાળવામાં આવે છે અને એના દરેક પરિણામો નોંધવામાં આવે છે. જો તમામ વખત ઉછળતા સરખું પરિણામ આવે, એટલે કે ત્રણ છાપ અને ત્રણ કાટ એ આવે, તો હનીફ જે છે રમત જીતી જાય છે, અન્યથા એ હારી જાય છે. તો આપણે હનીફ હારે એની સંભાવના શોધવાની છે. જો હનીફ ક્યારે જીતે છે? ત્રણ છાપ અથવા તો ત્રણ કાટ આવે ત્યારે જીતે છે, બાકી એ હારી જાય છે. તો આપણે એક રૂપિયાને સિક્કાને તમે ઉછાળો તો જે પરિણામો આવે છે એ પરિણામો આપણે નોંધ્યા છે. જો એચ એચ એચ, એચ એટલે છાપ ગયો, ટી એટલે કાટ ગયો, આટલા પરિણામો આવે. જો એચ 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 એટલે ત્રણ છાપ, એચ એચ ટી એટલે બે છાપ અને કાટ, એચ ટી એચ છાપ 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 કાટ ને છાપ, ટી એટલે કાટ, છાપ અને છાપ. જો આ તમને ચાર આવડી જાય ને પછી તમને બીજા ચાર કેમ લેવા શીખવાડ. જો બરાબર ધ્યાન લ્યો, આ એચ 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 કરવાનો, પછી આ જે પછી છે આ એચ કાઢીને ટી મૂકી દો, એચ એચ ટી, પછી આ ટી જે છે એને અહીંયા વચ્ચે લ્યો, પછી ટી ને આગળ લ્યો, આ ટી ને વચ્ચે લ્યો, આ ટી ને છેલ્લે લ્યો. આ આવડી જાય ચાર પરિણામો. પછી તમારે ચાર પરિણામો કેમ નીચે લખો છે? પછીના ચાર પરિણામો તમારે એચ હોય ત્યાં ટી મૂકી દો, ટી હોય ત્યાં એચ મૂકી દો. જો આ ટી છે ત્યાં એચ મૂકી દીધો, આ બે એચ છે ત્યાં ટી મૂક્યા. ફરી વાર જો આ બે એચ છે ત્યાં મેં ટી મૂક્યા અને ટી હોય ત્યાં એચ મૂકો. આ બે એચ છે તો ત્યાં ટી મૂક્યા, ટી હોય ત્યાં એચ મૂકો. આ એચ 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 તો ટી ટી ટી. તો આવી રીતે પહેલા ચાર પરિણામો તમને આવડી જાય તો બીજા ચાર પરિણામો તમારે મેળવવા સહેલા પડે. તો આ રીતે તમારે કુલ 8 પરિણામો મળે. ફરીવાર રૂપિયાના સિક્કાને તમે ત્રણ વાર ઉછાળવામાં આવે તો કુલ કેટલા પરિણામ મળે? કુલ તમારા પરિણામ તમે ગણી જુઓ, 8 પરિણામ મળે. હવે આપણે લખશું કે આપણે ઘટના હનીફ હારે જે છે, હનીફ હારે જે છે, તો એ લખશું ઘટના એ શું છે? હનીફ રમતમાં હારે છે. શું કામ હારી જાય છે? કે એને ત્રણ છાપ અને ત્રણ કાટ આવતી નથી. ત્રણ છાપ અને ત્રણ કાટ આવે તો એ જીતે. તો અહીં લખ્યું કે હનીફ ત્યારે જ જીતે જ્યારે, આપણે લખશું કોડમાં H H H H H આવે તથા એચ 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 તથા ટી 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 આવે. અને ક્યારે જીતે? કે ત્રણ છાપ, આ લખું, આ ત્રણ છાપ, આ જે છે ત્રણ કાટ આવે ત્યારે હનીફ ત્યારે જ જીતે જ્યારે ત્રણ છાપ અને ત્રણ કાટ આવે ત્યારે. તેથી કુલ પરિણામમાંથી આ જે પરિણામો બાદ કરવા પડે. તેથી હનીફને જીતવા માટે પરિણામોની સંખ્યા કેટલી મળે? પરિણામોની સંખ્યા બરાબર 2. આ જે બે પરિણામો જે છે એ આવે તો જ એને જીતે છે, બાકીના એ હારે છે. તેથી કરીને કુલ પરિણામ માઇનસ આ જે બે જે છે, બે છે જીતવા માટેના, બાકીના બધા પરિણામો શું આવશે? હારી જાય. કુલ પરિણામ માઇનસ 2. આ જે પરિણામ જે છે આ જીતના પરિણામ છે, કૌંસમાં લખવું જીતના. આ જે પરિણામ આવે તો બાકીના જે પરિણામો છે તો કુલ પરિણામમાંથી બે પરિણામ, તો કુલ પરિણામ 6 માઇનસ 2, કુલ પરિણામ સોરી 6 નથી, પણ આપણે કુલ પરિણામ કેટલા જે છે 8, 8 માઇનસ 2 બરાબર 6 પરિણામ. 6 પરિણામ આવે આ તો જીતે છે. એટલે ટૂંકમાં આ જે પરિણામો જે છે ને આ પરિણામો સિવાયના પરિણામો એટલે એચ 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 અને ટી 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 સિવાયના જે પરિણામો આવે એમાં હનીફભાઈ જે છે હારી જાય છે. તો આ પરિણામોમાં હારે, તો તેથી કરીને લખશું અહીંયા હનીફ હારે તે માટેના કુલ પરિણામો બરાબર 6. તો તેથી કરીને આપણે લખશું કે સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી મળશે? 6. અને હવે આપણે લખશું કે આપણે લખશું સંભાવના પી બરાબર સાનુકૂળ પરિણામની સંખ્યા છેદમાં પરિણામની કુલ સંખ્યા. સાનુકૂળ પરિણામોની સંખ્યા તમને ખ્યાલ છે કેટલી છે? 6. કુલ સંખ્યા કેટલી છે? કુલ પરિણામ તમારી પાસે 8 છે. તો આથી આનો તમે છેદ ઉડાડી નાખો તો એથી કરીને આનો છેદ ઉડાડો, 3 દુ 6 અને 4 દુ ને 8. અને 2 વડે છેદ ઉડાડે એટલે 3 દુ 6 અને 4 દુ ને 8, એટલે 3ના છેદમાં 4 જે છે તમારો, આ તમારો જવાબ આવશે. આ રીતે પણ દાખલો તો કરી શકાય. બીજી રીત હોતે તમને કહી દઉં છું, એ રીતે પણ આપણે દાખલો કરીએ. જો આ તમે લોકો મારો વિડીયો પોઝ કરી દાખલો જે લોકો લખો એ લખી લ્યો, હું ભૂસું છું. હવે આપણે જીતની સંભાવનાથી આપણે હારની સંભાવના તરફ જઈ અને દાખલો બીજી રીતે પણ ગણી શકીએ. તો આપણે બીજી રીતે આ દાખલો કેવી રીતે ગણાય તો એ આપણે જોઈએ. ચાલો, તો આપણે હવે રીત 2 થી દાખલો આપણે ગણીએ. કે આપણે એવું લખીએ, અને હારે બદલે શું લખશું કે ઘટના પીએ બરાબર હનીફ રમત જીતે છે. હનીફ રમત કેટલી છે? હારવાને બદલે શું કરીએ આપણે? જીતે છે. તો તેથી કરીને આપણે લખશું જીતવા માટે પરિણામોની સંખ્યા પરિણામોની સંખ્યા, પરિણામો શબ્દ લખી પછી આપણે લખશું પરિણામો. ચાલો, જીતવા માટે મળતા પરિણામો હનીફ શું હોય તે જીતે, બધાને ખ્યાલ જે છે કે ભાઈ એને ત્રણ છાપ કે ત્રણ કાટ મળતા પરિણામો. ત્રણ છાપ એટલે એચ એચ એચ, અહીં લખું ત્રણ છાપ અને બીજું છે ત્રણ કાટ, એટલે ત્રણ કાટ એટલે ટી ટી ટી. આ શું છે? ત્રણ કાટ. આ પરિણામો આવે તો હનીફ શું થાય? જીતી જાય છે. તો જીતવા માટે મળતા પરિણામો એચ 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 અને ટી ટી ટી. તેથી પરિણામની સંખ્યા બરાબર 2. તેથી કરીને આપણે લખશું સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર તમને 2 મળે. તેથી કરીને આપણે લખશું કે પી એ બરાબર શું આવશે? સાનુકૂળ સૂત્ર ત્યાં નથી લખતો, ટૂંકું લખી નાખું છું. સાનુકૂળ પરિણામની સંખ્યા અને છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામો. ચાલો, સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી? 2. કુલ પરિણામો તમારા 8, તો એકના છેદમાં તમારે 4. એટલે હનીફ જ્યારે જીતે ત્યારે એના કેટલા પરિણામ મળે? 1 છેદમાં 4. બસ, હવે તો બહુ સહેલું થઈ ગયું. હવે તમારે જો સૂત્ર જે છે આની અંદર મૂકી દો. જો અહીંયા આપણું સૂત્ર અહીંયા જ લખું છું. આ સૂત્ર છે તમારી પાસે P A plus P A dash બરાબર 1. આ જે તમને મળ્યું પી એ, તો અહીંયા લખું પી એ બરાબર કેટલા? 1ના છેદમાં 4. તો પી એ બરાબર 1ના છેદમાં 4 મૂકી અને સાદુરૂપ દો એટલે હમણાં જવાબ આવે. આ જે છે તમારે 1ના છેદમાં 4 પ્લસ આ પી એ ડેક્સ બરાબર 1, તો પી એ ડેક્સ બરાબર 1 માઇનસ 1ના છેદમાં 4. આ એક ચતુર્થાંશ છે, આ બાજુ જાય તો માઇનસ થાય, આનું સાદુરૂપ દો, ચોકડી ગુણાકાર કરો તો 4 એકુ 4 માઇનસ 1 છેદમાં 4. હવે 4 માઇનસ 1 છેદમાં 4 એનું આપણે સાદુરૂપ દઈએ તો 4માંથી 1 જાય 3 છેદમાં 4. તો આવી રીતે પી એ બરાબર પી એ ડેક્સ બરાબર 3ના છેદમાં 4. હવે પીએ બરાબર તમે હનીફ રમત જીતે છે તેનો ડેક્સ આવે તો શું આવે છે? રમત હારે છે. તો આવી રીતે પણ તમે આ દાખલો છે ગણી શકો છો. મેં તમને બે રીતે દાખલો ગણાવ્યો, તમને જે રીતે અનુકૂળતા હોય એ રીતે તમે દાખલો ગણી શકો છો. મેં ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ Maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.